નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે મુંબઈથી વેપાર ઉદ્યોગના જાણકાર તંત્રી જનક શાહ જોડાયા છે. જનકભાઈ અગાઉ પણ આપણી સાથે જોડાયા હતા અને ઘણી બધી અંતરિયાળ વાતો એમણે આપણી સાથે શેર કરી હતી, દર્શકોને એ ગમ્યું હતું. અને આજે એક વિશેષ મહત્વ છે એટલે મેં જનકભાઈને વિનંતી કરી હતી કે રિલાયન્સ અને અદાણી ગ્રુપ આ બંને એકમેકના સ્પર્ધક હોવા છતાં બંને જણા એ એમની વચ્ચે કંઈક સમજૂતી થતી હોય અને એકમેકના ધંધામાં ભાગીદારી થતી હોય અથવા તો કંઈક એવી ગોઠવણ થતી હોય એવા સમાચાર આજે છે ને મને વાંચવા મળ્યા મની કંટ્રોલની એક વેબસાઇટ ઉપર. અને મેં ભાઈશ્રીને વિનંતી કરી કે ભાઈ આ શું છે, કારણ કે આમ તો સામાન્ય રીતે લોકો એવું માને છે, હું પણ એવું માનતો હતો કે રિલાયન્સ અને અદાણી ગ્રુપ આ બંને એકમેકના સ્પર્ધકો છે. પરંતુ જનકભાઈ સાથે જ્યારે વાત થઈ ત્યારે એમણે કહ્યું કે આ તો કોર્પોરેટ વર્લ્ડની અંદર સામાન્ય રીતે આવા કરારો થતા હોય છે અને એ કરારો એમણે કહ્યું કે રિલાયન્સ અને અદાણી ગ્રુપ વચ્ચે પણ થયેલા છે. એટલે આજે આપણા દર્શકોને એ નવી વાત ઉપર, કારણ કે હું પણ જે બાબતથી અજ્ઞાન હતો એ બાબત આજે જનક શાહ આપણી સાથે શેર કરવાના છે. જનકભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં. અને આપ આ કોર્પોરેટ વર્લ્ડની શું કમાલ છે કે બે સ્પર્ધકો જે નંબર વન થવાની વાત હોય અને સ્પર્ધામાં હોય એ લોકો પોતે છે ને એકમેકની સાથે જોડાણ કરે તો આ ખેલ શું છે એ છે ને આપણા દર્શકોને સમજાવો. આપનું સ્વાગત છે.
હરિભાઈ, સૌથી પહેલા તો તમે મને અહીંયા આમંત્રણ આપી તક આપી માટે આભાર. હકીકતમાં આ પ્રકારની
અવાજ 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 અવાજમાં કંઈક પ્રોબ્લેમ થાય છે, પેલું મ્યુટ થઈ ગયું લાગે છે, અવાજ બંધ થયો લાગે છે. જનક, હેલો હેલો, અવાજ અવાજ હા,
વર્ષોથી આવા અવાજ આવે છે
હવે અવાજ હવે હવે અવાજ આવે છે.
હવે
હા,
કોર્પોરેટ જગતની અંદર આવા પ્રકારની સમજૂતીઓ કંઈ નવી નથી. વર્ષોથી આ પ્રકારની સમજૂતીઓ પહેલા બી થતી હતી અને હવે પણ થાય છે. એમાં શું હોય છે કે બે ઔદ્યોગિક ગૃહો, બહુ મોટા ઔદ્યોગિક ગૃહો એવી રીતે કાં તો જાહેરમાં અથવા તો ખાનગીમાં એવી એક સમજૂતી કરતા હોય છે કે હું જે ઉદ્યોગમાં છું એ ઉદ્યોગમાં તમે નહીં પ્રવેશતા અને તમે જે ઉદ્યોગમાં છો એમાં હું નહીં પ્રવેશું. એટલે અમુક પ્રકારની એવી અન્ડરસ્ટેન્ડિંગ ને સમજૂતી થતી હોય છે. એવી સમજૂતી.
અવાજ જાય છે, અવાજ અવાજ જાય છે. Phone, hello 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 hello, અવાજનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે જનક, અવાજનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, અવાજ નથી આવતો જનક, અવાજ નથી આવતો. હેલો, તમે ફરીથી જોડાઓ છો જનક? ફરીથી જોડાય છે? હેલો, અવાજ આવે છે? બોલો બોલો જનક, અવાજ નથી આવતો. ફરીને ફરીને જોડાઓ, ફરીને જોડાઓ. હેલો,
હેલો,
નહીં, હા હવે અવાજ આવ્યો.
હા, આવ્યો ને અવાજ? હા, નેટ કઈ નેટનું કનેક્શનનો પ્રોબ્લેમ લાગે છે,
હા હા
ઇન્ટરનેટ કનેક્શનના કઈ પ્રોબ્લેમ લાગે છે, બાકી વચ્ચે વચ્ચે કપાઈ જાય છે.
હા, આપણે કોર્પોરેટ ગૃહોની વાત કરતા હતા.
હા હા હવે કોર્પોરેટ ગૃહોની પહેલા વાત કરી લઈએ કે મોટા કોર્પોરેટ ગૃહો વચ્ચે એકબીજાના વ્યવસાયમાં ધંધામાં નહીં પ્રવેશવાની કેટલીક વખત મૌખિક અને કેટલીક વખત લેખિત સમજૂતી થતી હોય છે. અગાઉ પણ આવી આવી સમજૂતીઓ ટાટા બિરલા વચ્ચે પણ થયેલી છે અને અત્યારે અદાણી અને રિલાયન્સ મુકેશભાઈ વચ્ચે પણ થઈ છે. હવે રિલાયન્સ અને અદાણી વચ્ચે એકબીજાના ધંધામાં નહીં પ્રવેશવાની લેખિત સમજૂતી હજુ સુધી થઈ નથી, ઇન્ફોર્મલ થઈ છે.
જી
પરંતુ સ્ટાફનું પોચિંગ નહીં કરવું એની પહેલી વખત સમજૂતી એ લોકોએ બે હજાર બાવીસમાં કરેલી. એટલા માટે કરેલી કે એ વખતે અદાણી મીડિયા મીડિયા ઇન્ડસ્ટ્રીમાં હતા નહીં, અને પછી જ્યારે એમણે જ્યારે એનડીટીવી ખરીદી પછી જે આ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા ત્યારે મુકેશભાઈ અને ગૌતમભાઈ વચ્ચે એક અન્ડરસ્ટેન્ડિંગ થઈ અને એ ઓફિશિયલી એનાઉન્સમેન્ટ પણ કરેલી છે. આ જાહેર જાહેર વાત છે કે આપણે મીડિયા બંને મીડિયા હાઉસમાં આપણે એકબીજાને ટેલેન્ટને પોચિંગ નહીં કરીએ, ખેંચીશું નહીં, સ્પર્ધા ખેંચવાની નહીં કરીએ.
જી
તો આવી મોટાભાગના ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં થતું હોય છે, અહીંયા પણ થયેલું છે. એટલે સ્ટાફનું પોચિંગ નહીં કરવું એવી પણ એગ્રીમેન્ટ થાય છે. એક જ ઇન્ડસ્ટ્રીમાં આપણે બંને નહીં પ્રવેશીએ એવા પ્રકારની પણ સમજૂતીઓ થતી હોય છે અને અહીંયા પણ થાય છે. હવે જુઓ કે આપણે આજે અદાણી દાખલા તરીકે પોર્ટમાં હોય તો રિલાયન્સ પોર્ટ પોર્ટ ઇન્ડસ્ટ્રીમાં નહીં પ્રવેશે કે ભાઈ એરપોર્ટમાં નહીં પ્રવેશવાનું, એક અન્ડરસ્ટેન્ડિંગ હોય. કે પછી દાખલા તરીકે રિલાયન્સ પેટ્રોકેમિકલમાં હોય તો અદાણી છે પેટ્રોકેમિકલ્સમાં ના આવે, એ એક અન્ડરસ્ટેન્ડિંગ સમજૂતી થતી હોય છે, ફોર્મલ કે ઇન્ફોર્મલ થતી હોય છે. હવે આજે જે એગ્રીમેન્ટ જે સમજૂતી થઈ છે એના પર આપણે આવીએ તો એ રીતનું છે કે રિલાયન્સ પાસે એનું જીઓ અને બીપી બીપી સાથે એને કોલોબરેશન કરેલું છે જીઓનું, અને એની પાસે પેટ્રોલ અને ડીઝલ નું ડિસ્ટ્રીબ્યુશનનું આખું ચેનલ છે, અને અદાણી પાસે સીએનજી નું ગેસનું આખું ચેનલ છે.
જી
હવે આ બંને બંને ડિસ્ટ્રીબ્યુટર છે પણ આઈટમો અલગ અલગ છે.
જી
હવે શું છે કે અદાણી પાસે દાખલા તરીકે સીએનજી ડિસ્ટ્રીબ્યુશનના લગભગ હાલ દેશભરમાં સાડી છસો સેન્ટર છે અને રિલાયન્સ પાસે બે હજાર છે. હવે આ બંને જણાએ વિચાર એવો કર્યો કે ભાઈ આપણે એકબીજાની પ્રોડક્ટ એકબીજાની આઉટલેટ પર જો આપણે ડિસ્ટ્રીબ્યુટ કરીને વેચીએ તો મને બી ફાયદો થાય ને તમને બી થશે, કારણ કે પેલાને બે હજાર આઉટલેટ ઊભા કરવા પડે, અને આને બીજા એડિશનલ ઊભા કરવો પડે. એના કરતા આપણે બેનું જે કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરી અને મારી દુકાન મારો વેચું, તમારી દુકાનમાં મારો માલ વેચો, બરાબર? એટલે ગ્રાહકને ફાયદો શું થાય કે પેટ્રોલ લેવા માટે એક આઉટલેટ પર જવું પડે, સીએનજી ભરવા માટે બીજા આઉટલેટ પર જવું પડે. એના બદલે તમને એક જ અંડર વન રૂફ તમને બંને વસ્તુ મળી જાય. એટલે ગ્રાહકને પણ પોઝિશન છે કે ભાઈ બહુ ફરવું ના પડે અને આ લોકોને એક ધંધાની અંદર એકબીજાના ઓછા રોકાણથી બહુ કેપિટલ એક્સપેન્ડિચર ન કરવા પડે અને એકબીજાના રિસોર્સિસનો એકબીજાનો ઉપયોગ કરી અને ધંધો ડેવલપ કરી શકાય.
જી
આ કરવાનો હેતુ એ છે કે અત્યારે આપણી પાસે દોઢ દોઢસો બિલિયન ડોલર નું માર્કેટ આ ગેસનું, પેટ્રોલિયમનું છે. એમાંથી નેવું ટકા શેર જે છે એ પબ્લિક સેક્ટરની કંપનીઓ સાથે, બીપીએલ છે કે આઈઓસી પાસે છે, જે છે એ આ પ્રાઇવેટ સેક્ટર કંપનીઓ પાસે છે.
જી
હવે આ લોકોનો એવો છે કે ભાઈ જો આપણે માર્કેટ શેર વધારવા જઈએ એના કરતા આપણે બે જો આપણા બંને તો બંનેનો માર્કેટ શેર આ રીતે વધારવા માટેનો મેઇન હેતુ એ છે કે આપણે આ જે પબ્લિક સેક્ટરની કંપનીઓની પાસેથી કેમ આપણે માર્કેટ શેર ખેંચી લેવો અને આપણો કેમ વધારવો, એ લોકોની આખી સ્ટ્રેટેજીનો એક આ ભાગ તરીકે આ એગ્રીમેન્ટ કરેલું છે. તો આ એક વાત થઈ એગ્રીમેન્ટ.
જી
એના કારણે ભવિષ્યમાં શું અસર થાય? તો સૌથી પહેલી તો તાત્કાલિક અસર આવતીકાલના શેર માર્કેટ ઉપર થાય કે અદાણીનો જે અદાણીની જે કંપની છે ને ટોટલ, અદાણી ટોટલ ગેસ, એ આ બધું કામ કરે છે અને રિલાયન્સની સબસિડરી છે જીઓ ને એ કરે છે.
જી જી
તો મને એવું લાગે છે કે આ એગ્રીમેન્ટથી આવતીકાલે બંનેના શેર, અદાણી અદાણી ટોટલનો શેર અને રિલાયન્સનો શેરમાં એક ટકાની વૃદ્ધિ મને વધે એવું મારું પોતાનું એક અનુમાન.
જી.
જોઈએ તો અત્યારે જે કોમ્પિટિશન ચાલે છે એ કોમ્પિટિશનની અંદર સૌથી વધારે બેનિફિટ અત્યારે આ પબ્લિક સેક્ટરની કંપનીઓ લઈ જાય છે. એ લોકોના પ્રોફિટના માર્જિન વધી જાય છે અને આ લોકોનું ઓછું થાય છે. તો આ લોકોનું પ્રોફિટ માર્જિન વધારવા માટે એક પાર્ટ ઓફ સ્ટ્રેટેજી છે.
જનક, મારો અવાજ પહોંચે છે? તમારા તમારા ઇન્ટરનેટનો કંઈક પ્રોબ્લેમ લાગે છે.
આ
હા
બીપી બીપી હા, એ નેટના કનેક્શનના પ્રોબ્લેમ લાગે છે કે વચ્ચે વચ્ચે આપણે ડિસ્કનેક્ટ થઈ જવાય છે, પાછું એની મેળે ઓટોમેટિક પાછું સ્ટાર્ટ બી થઈ જાય,
હા, હવે મારે મારે જનક, મારો એક પ્રશ્ન છે. <laughs> ચાલુ થઈ જાય. હા, મારો એક પ્રશ્ન એ છે,
પાછું સ્ટાર્ટ બી થઈ જાય છે.
બિરલા અને ટાટા વચ્ચે પણ આ પ્રકારની અન્ડરસ્ટેન્ડિંગ થયાનો આપણે ઉલ્લેખ કર્યો.
સંભળાય છે?
ભૂતકાળમાં બિરલા અને ટાટા વચ્ચે પણ આવા કરાર થયેલા એવો ઉલ્લેખ કર્યો આપે. મને લાગે છે કે ઇન્ટરનેટનો પ્રોબ્લેમ છે એટલે જનકભાઈ, મારો અવાજ પહોંચે છે?
હા, ઇન્ટરનેટના પ્રોબ્લેમ છે.
પણ હવે હવે
તમારો અવાજ હમણાં સ્ટાર્ટ થયો, હવે સાંભળ્યો, વચ્ચે નહોતો આવતો.
નહીં, હવે હવે તમારો અવાજ આવે છે.
આવે
હા
આવે છે ને. આમાં શું છે કે આ ઓટોમેટિક કનેક્ટ થઈ જાય છે ઇન્ટરનેટ, ઓટોમેટિક ડિસ્કનેક્ટ થઈ જાય છે, એટલે આપણે કઈ કરવું નથી પડતું.
જી
એ પેલું બ્લિંક થતું જાય ને, બ્લિંક થતું જાય ને, એમ જાય છે આવે છે, જાય છે આવે છે, એટલે આપણે થોડી વાર રાહ જોવી પડે.
જી
રાહ જોઈએ ને ઓટોમેટિક સ્ટાર્ટ થઈ જાય છે, પાછું પાછું ઓટોમેટિક બંધ થઈ જાય છે.
જી
એનો ઇન્ટરનેટનો એ પ્રોબ્લેમ છે. ઓકે, તો હવે આપણે જે કહેતા હતા કે આજે રિલાયન્સની જે છે ને એને એને બીપી સાથે કોલોબરેશન કરેલું છે, અને અદાણીએ જે ટોટલ છે એને ફ્રાન્સની એક કંપની સાથે એને કરેલું છે કોલોબરેશન.
જી
આ બંને જણા પાછા જોઈન્ટ વેન્ચરમાં છે. હવે આ બંને જોઈન્ટ વેન્ચર કંપનીઓ પાછી ફરીથી ઇન્ડિયાની અંદર આ લોકો બંને પાછા જોઈન્ટ વેન્ચરથી કરે છે, એટલે એ રીતનું આખું એનું એક સેટઅપ ગોઠવેલું છે.
જી
હવે આ સિવાય જેને કહેવાય ને કે ભાઈ વધારે કોઈ માહિતી અત્યારે આપણી પાસે છે નહીં અવેલેબલ કે ભાઈ આની બીજી શું અસરો થશે, પણ આ એક જેને કહેવાય કે એક કોર્પોરેટ સેક્ટરની અંદર એકબીજાને અનુકૂળ હોય એવી રીતે એગ્રીમેન્ટ કરવું, જે અનુકૂળ ન હોય તે એગ્રીમેન્ટ ન કરવું, એ રીતની એક પ્રથા વર્ષોથી ચાલતી આવે છે. અને આમાં બહુ કંઈ નવું ખાસ છે નહીં, કરતા જ હોય છે. કારણ કે હવે આપણે પહેલા બી વર્ષોથી જોતા જ આવ્યા છીએ કે ભાઈ અંદર
મને લાગે છે કે આપણે દર્શક મિત્રો, આજે મુંબઈથી ઇન્ટરનેટનો પ્રોબ્લેમ આપણને સતાવી રહ્યો છે, પણ જનકભાઈએ આપણને જે વાત કરી છે એ વાત મારી દ્રષ્ટિએ ખૂબ મહત્વની છે. અદાણી અને અંબાણી એ બંને વચ્ચેના આ એમની આ સમજૂતીનો લાભ એ એમને તો થશે, સાથે સાથે ગ્રાહકોને પણ થશે, એ વાત પર એમણે ભાર મૂક્યો. અને શક્ય છે કે આ સમજૂતીને કારણે શેર બજારમાં બંનેને એક ઉછાળો આવે. જનકભાઈનો અંદાજ એવો છે કે એકાદ ટકાનો ઉછાળો આવે કાલે, એવું બની શકે. મને લાગે છે કે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે ઇન્ટરનેટ આપણને પરેશાન ન કર્યો તો આપણે છે ને વધારે લાંબી ચર્ચા કરી શકત, પરંતુ ઇન્ટરનેટને કારણે હા, આજે છે ને જનકભાઈ પણ જે વાત આપણે દર્શક મિત્રોને બતા જણાવવાની હતી અથવા તો મારે જાણવાની હતી, મારી સમજૂતી માટે પણ જરૂરી હતી, એ વાત આપે છે અને જણાવી છે, અને એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા કરી શક્યા હોત, રાઈટ.
અને ફરી મળીશું નવા એપિસોડમાં. આપણું ઇન્ટરનેટ કનેક્શન બહુ સારું ચાલે એવી રીતે આપણે મળીશું.
જરૂર, ચોક્કસ.
આજે આટલી વાત. નમસ્કાર.